એનટીએ દ્વારા આયોજિત કરાતી પરીક્ષાઓમાં વ્યાપ્ત અનિયમિતતા તથા પેપર લીકને લઈ યુનિવર્સિટીના ગેટ પર એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પર એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું અને જણાવાયું હતું કે એનટીએ દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં વ્યાપ્ત અનિયમિતતા તથા પેપર લીક થાય છે, જેથી પેપર લીક કરનારાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું અને સાથે રામધૂન બોલાવાઈ હતી.
नमस्ते, मैं कृति संजीव सिंह राजपूत, अखिल भारतीय विद्यार्थी परिषद से। अखिल भारतीय विद्यार्थी परिषद एक ऐसा परिषद है जो विद्यार्थियों के लिए हमेशा से खड़े रहता है। और जैसा कि हम सब जानते हैं कि इस साल के दो हज़ार चौबीस के नीट के एग्ज़ाम में टोटल नौ लाख बच्चे थे। नौ लाख बच्चों के साथ खिलवाड़ किया गया है, हर उन माँ बाप के साथ खिलवाड़ किया गया है जो एक एक पाई पाई जोड़ के, ऑटो रिक्शा चला के, फार्मिंग करके, खेती करके अपने बच्चे को नीट के एग्ज़ाम के लिए तैयार करवाते हैं और एक कागज़ के टुकड़े ने पूरे नीट के एग्ज़ाम को खरीद लिया और इस तरीके से नौ लाख बच्चों के साथ खिलवाड़ हुआ है। हमें न्याय चाहिए, हमें ट्रांसपेरेंट एग्जामिनेशन चाहिए विदाउट एनी अनफेयर। और ये सिर्फ आज के जनरेशन से खिलवाड़ नहीं है, फ्यूचर जनरेशन से भी खिलवाड़ है। आज तो एक बच्चा पास हो जा रहा है, लेकिन कल होके वो डॉक्टर बन रहा है, वो किसको बचाएगा, जबकि उसके पास तो बुद्धि ही नहीं है। धन्यवाद।
જી નમસ્તે, જયદીપ જંજાળા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર મંત્રી દાયિત્વ.
વિરોધ કરી રહ્યા છો?
એનટીએ દ્વારા જે પ્રકારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છબરડા કરવામાં આવ્યા છે, તો આ વિષયને લઈને વિદ્યાર્થી પરિષદ સમગ્ર ગુજરાત, ભારતભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને વિદ્યાર્થી પરિષદની એક પ્રકારની માંગ છે કે આ એનટીએ પર કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. આમાં અહીંયા સંડોવાયેલા તમામ અધિકારીઓ પર ગુને જે પણ ગુનો દાખલ કરી અને ત્વરિત ધોરણે એનટીએ પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.